હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પોલક્ષમાં તમે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ આઈ શ્રી મોગલ માતાજીના જન્મ સ્થળ એટલે કે ભીમરાળા. આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે, તદુપરાંત માતાજીના દર્શન કરવાના છે, ભોજન પ્રસાદ અહીંયા જે ચાલુ છે તે લેવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. આઈ શ્રી મોગલ માતાજીનું પ્રાગટ્ય ભૂમિ સ્થળ છે, તેમની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ અને અંદર પ્રવેશ કરશો ને તેમના સાનિધ્યની અંદર ખૂબ સુંદર મજાની જગ્યા છે. આ જગ્યા ઉપર તમે આવશો તો તમને શાંતિમય અહેસાસ થશે. ખૂબ જ વિશાળ જગ્યાની અંદર આ માતાજીનું જન્મ સ્થળ આવેલું છે ભીમરાળા. આઈ શ્રી મોગલ માતાજીના દર્શન કરવા માટે અહીંયા તમે જો ખૂબ જ વિશાળ જગ્યા છે અને બધા જ લોકો ભાવિ ભક્તો તેમના દર્શન કરવા માટે આવે છે. આઈ શ્રી મોગલ માતાજીના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. ચાલો હવે આપણે તેમના દર્શન કરીએ. એ પહેલાં જ અહીંયા શરૂઆતમાં તમે જોવો છો ને તે ધૂપ અગરબત્તી આ જગ્યા ઉપર કરવાની છે. તો ચાલો આપણે યજ્ઞકુંડના દર્શન કરી લઈએ. એક જે તેમની બાજુમાં જ તે અહીંયા સરસ મજાનો લીમડો છે, તે જગ્યા ઉપર શ્રીફળ અને ચૂંદડી તમે જો આ જગ્યા ઉપર રાખેલી છે. તો ચાલો હવે આપણે આઈ શ્રી મોગલ માતાજીની જન્મ સ્થળ છે તો તેમના દર્શન કરી લઈએ. આઈ શ્રી મોગલ માતાજીના આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આઈ શ્રી મોગલ ધામ પ્રાગટ્ય ભૂમિ સ્થળ, અહીંયા તમને માતાજીના દર્શન થશે. એક જે એમની બાજુમાં આઈ શ્રી રૂપલ માતાજીના પણ દર્શન થશે. હવે આપણે સાઈડમાં દર્શન કરવા જઈએ ને તો અહીંયા હનુમાનજી દાદા બિરાજમાન છે અને અહીંયા રાધામાં બિરાજમાન છે. માતાજીના દર્શન કરીને હવે એક જેટ બહારની તરફ આવો તો અહીંયા આઈ શ્રી ચારણ શક્તિપીઠ મોગલધામ ગૌશાળા ભૂમિ પણ આવેલી છે. અહીંયા એક જેટ બાજુમાં તમે જો સરસ મજાની ગૌશાળા છે. ત્યાર પછી આપણે આગળની તરફ જઈએ તો અહીંયા આઈ શ્રી મોગલેશ્વર મહાદેવની ખૂબ સુંદર મજાનું જે મંદિર છે, તો આપણે તેમના દર્શન કરીએ. એ પહેલાં પણ અહીંયા સરસ મજાના બાપુના દર્શન થશે. અહીંયા ખૂબ જ વિશાળ એક વડ આવેલો છે, તે વડની હેઠે પણ તમને માતાજીના દર્શન થશે.
માતાજીના દર્શન કરીને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા માંગલેશ્વર મહાદેવનું ખૂબ સુંદર મજાનું મંદિર જે શિવલિંગ આકારમાં બનાવવામાં આવેલું છે તેના દર્શન કરીએ. માતાજીની મંદિરની એક્ઝેક્ટ સામેની તરફ જ આ મંદિર આવેલું છે. મોગલેશ્વર મહાદેવ કી જય. મહાદેવના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ આગળની તરફ. અહીંયા ખૂબ સુંદર મજાનું જે વિશાળ એક છપ્પર બનાવેલું છે, તે છપ્પરમાં શેની શેની સુવિધા છે તે કાંઈ ખ્યાલ નથી આપણને, પણ અહીંયા માતાજી માટે શ્રીફળ, અગરબત્તી ને તે બધી વસ્તુઓ મળે છે પ્રસાદીની. ને અહીંયા કીર્તિદાન સમર્થન દાન ગઢવી એવું કંઈક આ જગ્યા ઉપર બોર્ડિયું મારેલું છે, મોટા અક્ષરે લખેલું. ને બધા જ ભાવિ ભક્તો અત્યારે છે ને આ જગ્યા ઉપર વિશ્રામ કરી રહ્યા છે. માતાજીના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ પ્રસાદ વિભાગ ખંડ તરફ. એ પહેલાં જ અહીંયા વચ્ચોવચ્ચ સરસ મજાનું જે હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે, તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. અને અહીંયા એક જાત તમે જુઓ જે કિલ્લા ટાઈપનું મંદિર બનાવેલું હોય ને તેવું લાગે છે. ચાલો આપણે હિંગળાજ માતાજીના દર્શન કરીએ. આઈ શ્રી હિંગળાજ માત કી જય. પેલા યજ્ઞકુંડ આવે છે, તેમના દર્શન કરીને આપણે જઈ રહ્યા છીએ હિંગળાજ માતાજીના દર્શન કરવા માટે. આઈ શ્રી હિંગળાજ માત કી જય. એક જેટ બાજુમાં આપણને દર્શન થાય છે. હિંગળાજ માતાજીના દર્શન કરીને હવે આપણે જે વાત કરીએ તો પ્રસાદ વિભાગ તરફ જઈ રહ્યા છીએ. એ પહેલાં જ અહીંયા જે અતિથિ ગૃહ આરામ કરવા માટેની વ્યવસ્થાના રૂમો છે, તદુપરાંત અહીંયા સામેની તરફ તમે જુઓ તો જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા છે. ચાલો તે જગ્યા ઉપર આપણે જઈને ભોજન પ્રસાદ ગ્રહણ કરીએ. ભોજન પ્રસાદ લેવા માટેનો ટાઈમ છે બપોરના 12થી લઈને 2:30 વાગ્યા સુધીનો અને રાત્રે 8થી લઈને 10 વાગ્યા સુધીનો. ખૂબ સુંદર મજાનો ભવ્ય વિશાળ હોલની અંદર ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. તો ચાલો પ્રસાદીમાં કઈ કઈ વસ્તુઓ છે તે આપણે પ્રસાદી લઈ લઈએ. મિત્રો, માતાજીનો પ્રસાદ લઈ લીધો છે. પ્રસાદીમાં ગાંઠિયા છે, બુંદી છે, એક જાતનું શાક છે, દાળ ભાતને છાશ. આ સ્થળના એડ્રેસની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાની અંદર જે દ્વારકાથી આશરે 18 કિલોમીટરના અંતરે છે અને બે દ્વારકાથી આશરે 16 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. તો મિત્રો, આ હતો ભીમરાળા આઈ શ્રી મોગલ માતાજીના જન્મ સ્થળનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલીએ આઈ શ્રી મોગલ માત કી જય.